પ્રથમ થશે સૂર્યગ્રહણ અને પછી થશે ચંદ્રગ્રહણ. મિત્રો, ઓક્ટોબરમાં બે ખગોળીય ગ્રહણનો નજારો જોવાનો મળશે મોકો. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. મિત્રો, સનાતન વૈદિક હિન્દુ ધર્મમાં ચંદ્ર અને સૂર્યગ્રહણનું વિશેષ મહત્વ છે. ખગોળશાસ્ત્રના દૃષ્ટિકોણથી પણ આ સૂર્યમંડળમાં એક મોટી ઘટના માનવામાં આવે છે. જ્યારે ચંદ્ર સૂર્ય પૃથ્વીની વચ્ચે આવે છે ત્યારે આ ઘટનાને સૂર્યગ્રહણ કહેવામાં આવે છે. જ્યારે પૃથ્વી સૂર્ય અને ચંદ્રની વચ્ચે આવે છે અને સૂર્યનો પ્રકાશ ચંદ્ર પર પડતો નથી ત્યારે તેને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. સૂર્ય અને ચંદ્રગ્રહણ ક્યારે પહેલા આ વર્ષમાં થઈ ગયા? તો મિત્રો, આ વર્ષે પ્રથમ સૂર્યગ્રહણ આઠ એપ્રિલે થયું હતું, જ્યારે ચંદ્રગ્રહણ ચોવીસ જુલાઈએ જોવા મળ્યું હતું. તેને શનિ ચંદ્રગ્રહણ પણ કહેવામાં આવે છે, કારણ કે શનિ ચંદ્રની પાછળથી દેખાયો હતો. સૂર્ય અને ચંદ્રગ્રહણ હવે ક્યારે દેખાવાના છે? તો સર્વપ્રથમ વાત કરીએ સૂર્યગ્રહણની. આ મિત્રો, આ સૂર્યગ્રહણ એ વર્ષનું બીજું સૂર્યગ્રહણ બીજી ઓક્ટોબરના રોજ જોવા મળશે. આ ગ્રહણનો સમયગાળો છ કલાકનો રહેશે. સનાતન વૈદિક હિન્દુ કેલેન્ડર અનુસાર આ દિવસ ભાદરવા મહિનાની અમાવસ્યા તિથિ છે. સૂર્યગ્રહણ રાત્રે નવ કલાક અને તેર મિનિટથી શરૂ થશે અને મોડી રાત્રે ત્રણ કલાક અને સત્તર મિનિટ સુધી ચાલશે. આ સૂર્યગ્રહણ ભારતમાં દેખાવાનું નથી, જ્યારે પૂર્ણ ગ્રહણ Argentina, Brazil, Peru, Mexico, New Zealand, Fiji અને ચીલીમાં જોવા મળવાનું છે. મિત્રો, હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો અને આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. હવે વાત કરીએ ચંદ્રગ્રહણની, તો વર્ષનું બીજું ચંદ્રગ્રહણ ચૌદમી ઓક્ટોબરે થશે. આ દિવસે શનિ ચંદ્રની પાછળથી નીકળતો જોવા મળશે. જ્યારે શનિ અને ચંદ્ર ચાલતી વખતે પોતાનો રસ્તો બદલી નાખે છે ત્યારે આવી ઘટના જોવા મળે છે. ચંદ્રગ્રહણ રાત્રે સાડા નવ કલાકે શરૂ થશે. આ સમય દરમિયાન ચંદ્ર પણ શનિને અગિયાર કલાક અને સત્તાવન મિનિટે ઢાંકી દેશે અને થોડા સમય માટે શનિ પૃથ્વી પરથી દેખાશે નહીં. સામાન્ય ભાષામાં તેને શનિ ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે અને ખગોળીય શાસ્ત્રમાં તેને શનિનું ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. તો મિત્રો, આગામી ઓક્ટોબર માસમાં બે ખગોળીય ઘટનાઓ જોવા મળવાની છે, જેમાં સર્વપ્રથમ સૂર્યગ્રહણ અને ત્યારબાદ થવાનું છે ચંદ્રગ્રહણ. તો આ વિડીયો અંગેના અભિપ્રાયો કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.